તો હાલ અયોધ્યા દુલ્હનની જેમ શણગારવામાં આવી છે. સાથે જ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સમગ્ર દેશભરમાં હર્ષોલ્લાસનું વાતાવરણ છે. ત્યારે મૂળ ભાયાવદરના વતની અને છેલ્લા કેટલાય વર્ષોથી Rajkot સ્થાયી થયેલા રસિકભાઈ માકડિયા દ્વારા છેલ્લા 25 વર્ષથી રામ નામ લખવામાં આવી રહ્યું છે. હાલ 76 વર્ષની ઉંમરે રસિકભાઈ માકડિયા દ્વારા 1-2 કરોડ નહીં પરંતુ 5 કરોડથી પણ વધુ વાર રામ રામનું જે નામ છે તે લેખન કરવામાં આવ્યું છે.
1998થી ચાલુ કર્યું. પછી ધીરે ધીરે મારા મધરે કીધું કે તું 12 લાખ નામ એક વખત પૂરા કરી લે, પછી આની મજા જો તને કેવો આનંદ આવે છે, કેવી સ્ફૂર્તિ આવે છે, એ પછી તને અનુભવ થાય તે મને કહેજે. એટલે 12 લાખ પૂરા થયા પછી તો મને આનું વ્યસન પડી ગયું. એટલે કાયમી ધોરણે હું ત્યારે તો 20-22 હજાર, ક્યારેક તો એક બુક પૂરી કરી લેતો, 33,000 નામ લખી નહીં. ને ધીરે ધીરે ચાલુ રાખ્યું જ એમને, તો પછી તો વ્યસન થઈ ગયું. એ બધી બુકો મેં લખી છે કદાચ 2-3 કરોડ, 3.5 કરોડ, એ તો બહુ યાદ જ નથી ને ત્યાં એવું હતું નહીં. એટલે એ બધી મંદિરમાં 50 લાખ 40 લાખ થાય એટલે હું દઈ આવતો.